જય swaminarayan, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે આપણો છે ગોંડલનો ત્રીજો vlog. પહેલો અને બીજો vlog એની અંદર axardwar, અક્ષર મંદિર અને યોગીજી મહારાજ સ્મૃતિ મંદિરના ફૂલ vlog અપલોડ કરેલા છે. એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે, તો ખાસ કરીને ભાગ એક અને ભાગ બે જુઓ. અને આજે ત્રીજો vlog છે gondali ghat ઉપરને, એની શરૂઆત કરીએ આજની સવારથી. બધી જગ્યાના તમને દર્શન કર્યા પછી એક અહીંયા આવો જ્યારે દર્શન કરવા ત્યારે ન ભૂલવા જેવી એક વસ્તુ, પ્રેમવતીની અંદર નાસ્તો કરવાનો. તો હવે અક્ષરદ્વારથી આપણે જઈ રહ્યા છીએ બહાર, અને axardwar ઉપરથી કેટલો ઊંચો છે. અને અહીંયા ઉપર એક જો એક ચકલીઓનો અહીંયા માળો દેખાય છે, કેવો છૂટો અદ્ભુત માળો બનાવ્યો છે. હવે આપણે બહાર જઈએ અને અહીંયા પાછળની બાજુએ જોઈએ તો સામે કોર્નર ઉપર જે દેખાય છે એ છે પ્રેમવતી. તો પ્રેમવતીમાં હવે આપણે જઈએ છીએ નાસ્તો કરવા માટે. તો ચાલો, તો આપણે જઈ રહ્યા છીએ પ્રેમવતી અને જોઈએ છીએ કે અહીંયા સફાઈ ચાલી રહી છે અને પહોંચી ગયા છીએ આપણે પ્રેમવતીની અંદર. અને હજી સવારનો સમય છે, બધી વસ્તુની શરૂઆત અને ગરમા ગરમ નાસ્તો બની રહ્યો છે. અને અહીંયા આપણે વ્યવસ્થા જોઈ શકીએ છીએ કે ખૂબ સરસ વ્યવસ્થા છે. ઉપર મેન્યુ કાર્ડ છે અને અહીંયા કૂપન કાઉન્ટર છે, ત્યાંથી આપણે કૂપન મેળવીને ત્યાં નાસ્તો લઈ શકીએ. અને ત્યારબાદ અમે લીધો પફ અને સમોસા અને આપણે બેસી ગયા છીએ હવે નાસ્તો કરવા માટે. તો જોઈએ હવે આગળ શું કરીએ છીએ. આપણે પ્રેમવતીની અંદર પહોંચી ગયા છીએ અને નાસ્તો પણ લઈ લીધો છે. આ બધો નાસ્તો શરૂ થઈ ગયો છે. અહીંયા દેખાય ખૂબ સરસ પ્રેમવતી છે અને આ જગ્યાએ જો બહુ જબરજસ્ત વ્યવસ્થા, એટલે ખાસ કરીને જ્યારે ગોંડલ આવો ને ત્યારે અહીંયા નાસ્તો કરવાનું ન ભૂલતા. નાસ્તો કરીને આપણે પહોંચી ગયા છીએ બુક સ્ટોરમાં, જ્યાં રસોઈ માટેના મસાલાઓ, ટી શર્ટ, પુસ્તકો અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ મળતી હોય છે. આપણે બુક સ્ટોલમાં ગયા હતા, એ જગ્યાએથી મમ્મીએ શોપિંગ કરી છે. આ બધી એમના હાથમાં દેખાય પિઝા સોસ અને કિચન કિંગ પાઉંભાજી, દાબેલી મસાલા, બધી ખાવાની વસ્તુઓના મસાલા લઈ લીધા છે. હવે ઘરે જઈને એમાંથી સ્વાદિષ્ટ સ્વાદિષ્ટ રસોઈ બનશે, એનોય પણ આપણે vlog મૂકી દઈશું. ત્યારબાદ આજના દિવસે આપણે કાગવાડ જઈ અને પાછા આવી ગયા છીએ અને આજના દિવસે ગોંડલી ઘાટનો વીડિયો નથી બન્યો, પણ કાલે સવારથી ગોંડલી ઘાટનો વીડિયો બનશે. અને આજનો આપણે જોઈએ તો ગોંડલનો રાત્રિનો નજારો આવો દેખાતો હોય છે. લાઇટિંગની અંદર axardwar, યોગીજી મહારાજ સ્મૃતિ મંદિર અને આખા બગીચાની ફરતે પણ જે લાઇટિંગ છે આવી દેખાતી હોય છે. તો મિત્રો, હવે અત્યારે આપણે સવારમાં ભગવાનના દર્શન કરી, ફરાળ કરી જન્માષ્ટમીના દિવસે હવે પહોંચવા આવ્યા છીએ. આ ગેટેથી બહાર નીકળીને હવે જઈ રહ્યા છીએ આપણે ગોંડલી નદી તરફ અને તમને બતાવીએ અહીંયા પાછળ ગોંડલી નદી દેખાઈ રહી છે. નજીકથી બતાવીએ તો ખૂબ અદ્ભુત દ્રશ્યો અહીંયા જોવા મળે છે, કેમ કે સ્વચ્છ કરવામાં આવી છે. અને અહીંયા તમે જોઈ શકો છો પાછળ જેસીબીથી કંઈક કામ ચાલી રહ્યું છે અને એકદમ સ્વચ્છ નદી, સામેની દિવાલ, રસ્તો. અને આ બાજુ જે અહીંયા તમને દેખાય છે સ્નાન કરવા માટેના કુંડ છે, જેની અંદર બે કુંડ છે અલગ અલગ મહિલાઓ અને પુરુષોના ત્યાં. અને આપણે હવે પહોંચી ગયા છીએ ગોંડલીના કિનારે પુલ ઉપર. અને આપણે જોઈએ તો મમરા અને ગાંઠિયા જેવો નાસ્તો છોકરાઓ નાખતા હોય છે અહીંયા માછલીઓને ખવડાવવા માટે. અને ઘણી બધી માછલીઓ અહીંયા દેખાઈ રહી છે. આ લીલા શેડમાં પાણી છે ત્યાંમાં તમે જોઈ શકો છો, જેટલો પણ કાળો વિસ્તાર દેખાય છે એ બધી માછલીઓ છે. અને સામેની તરફ આ જે છે એ સ્નાન કુંડ છે અને સામે બીજો પુલ પણ દેખાઈ રહ્યો છે. અને આ બધી માછલીઓ ઘણી મોટી માછલીઓ છે અને ઘણી અલગ અલગ પ્રકારની માછલીઓ છે. વિડીયોમાં તો આપણે નથી બતાવી શકતા, પણ તમે રૂબરૂ આવો તો તમને ઘણી બધી અલગ અલગ પ્રકારની માછલીઓ પણ આ કુંડમાં જોવા મળશે. કારણ કે અહીંયા પ્લાસ્ટિકવાળો કચરો કે કોઈ પણ કચરો નથી, એટલે માછલીઓ સારી રીતે ઉછરી શકે છે. અહીંયા બધી સાફ સફાઈ કરેલી છે એટલા માટે. અને આગળ જોઈએ આપણે તો વાદળાવાળો માહોલ થઈ ગયો છે. બીજો પુલ છે ત્યાં પણ આગળ પાણી ભરેલું છે ને એનાથી પણ આગળ એક ડેમ છે અને બાજુમાં દિવાલ દેખાઈ રહી છે જે ગોંડલીના કિનારે છે અને બીજી તરફ મંદિર છે. આ આપણે આવી ગયા છીએ બીજી તરફ અને ત્યાંથી સામે જોઈએ તો કુંડ અને મંદિર આપણને દેખાઈ રહ્યા છે. આપણે ગોંડલીની આ તરફ છીએ, પુલ ઉપરથી આપણે આ તરફ આવેલા છીએ. gondali ghat અને એના પહેલાંના પણ આગળના બે ભાગ, યોગીજી મહારાજ સ્મૃતિ મંદિર અને પહેલો ભાગ axardwar અને અક્ષર મંદિરનો એ ખાસ કરીને જોઈ આવજો. લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન ઓન કરો જેથી તમને જલ્દીથી વિડીયો મળતા રહે. અને તમે લોકો જેમ સપોર્ટ કરશો એમ એમ આપણે સારી સારી જગ્યાના vlog બનાવતા રહીશું અને એકથી એક જગ્યાઓ તમને બતાવતા રહીશું. આ છે સ્નાન કુંડ અને વચ્ચે છે અસ્થિ વિસર્જન કુંડ અને પૂજા પણ ચાલી રહી છે. આપણે બીજો પુલ દેખાતો હતો ત્યાં આવી ગયા. અહીંયા પાણી ખૂબ નજીક છે gondali ghat ઉપર અને પાછળ પણ તમને નદી દેખાઈ રહી છે. તો તમને આ નજારો કેવો લાગ્યો, vlog કેવો લાગ્યો, ખાસ કરી કોમેન્ટ કરો, શેર કરો, લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને તમે ક્યાંથી વીડિયો જોઈ રહ્યા છો એ પણ ખાસ કોમેન્ટ કરજો, India માંથી કે અધર કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો, અને India માંથી છો તો તમારું ગામ કે રાજ્ય કયું છે ખાસ કરી કોમેન્ટ કરજો. આપણે તો ગોંડલથી નીકળી ગયા છીએ, પણ ગોંડલના ત્રણે ત્રણ vlog અપલોડ થઈ ચૂક્યા હશે અને એની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. અને સાથે સરદાર અને કાગવાડના પણ vlog આવવાના છે. જો અપલોડ થઈ ગયા છે તો લિંક ડિસ્ક્રિપ્શનમાં હશે. અધરવાઇઝ તમે ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન ઓન કરો અને તમારી આસપાસનું કોઈ સારું સ્થળ પણ કમેન્ટ કરજો તો એનો પણ આપણે vlog બનાવીશું. જય હિન્દ, જય Bharat.